કપડાની બહુ તંગી છે, મારી પાસે કપડાં નથી. તો પેલા તમારે છે ને અત્યારે હા, પણ તું પૈસા નથી દેતી એટલા.
હું તમને ક્યારની કહેતી હતી નરેશ, હાલો કપડાં લઈ આવે, હાલો કપડાં લઈ આવે, હાલો કપડાં.
હાલો કપડાં લઈ આવી, ત્યાં જઈને પૈસા મારા જ વાપરવા, પૈસા તું નથી કાઢતી.
દિત્યાબેન જો અંદર વયા ગયા, કેમ કે પપ્પા જાય ને એટલે એ થોડીક ઇમોશનલ થઈ ગઈ. ત્યાં જઈને લખવા માંડી. દિત્યા, તાર પપ્પાને બાય બાય તો કહી દે. યુગભાઈએ જો માટીની મીઠાઈ બનાવી છે.
સામાન તો જો એટલો ભેગો કર્યો હતી. અહીંયા રેવા જવાનું હોય છે કે બે ત્રણ દી ફરવા, એ નથી નક્કી થતું. આખી ગાડી સામાનથી ભરાઈ ગઈ અમારી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે આપણે જો બપોરના ટાઈમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે નરેશ છે ને કબાટ ખોલી અને કંઈક એના કપડાં બપડા કાઢે છે. શું કરો છો નરેશ?
તો આપણે એક જગ્યાએ છે ને આજે સાંજે બહાર જવાનું છે, તો એની હું થોડીક તૈયારી કરું છું. આપણે એટલે હું એક જ જાઉં છું અને બીજા થોડાક મિત્રગણ છે અમારી સાથે, તો એમાં જવાનું છે, તો એની થોડીક તૈયારી કરું છું.
હમ છોકરાઓ છોકરાઓ બધા જાય છે, અમને ક્યાંય જવાનું નથી.
છોકરા છોકરા જાય છે,
અમારે અહીંયા ઘરે રહીને એન્જોય કરવાનું છે. એ લોકો જાય છે બહાર ફરવા, કેમ કે ચોમાસું છે, વરસાદ છે. વરસાદી વાતાવરણમાં છોકરાઓને લઈને ક્યાંય જવાય નહીં, પણ આ મોટા છોકરા જઈ શકે નહીં.
મોટા છોકરા હોય ને એ જઈ શકે, અમને તરતા આવડે.
નાના છોકરાઓને ક્યાંય નથી જવાનું, પણ મોટા છોકરાઓને બધાને જવાનું છે. એટલે નરેશ એનો જો સામાન અત્યારે પેકિંગ કરે છે, કેમ કે એને રાતે નીકળવાનું છે અને એ ત્યાં ફરવા જશે ને ત્યાં વિડીયો કન્ટિન્યુ કરજો એટલે આપણા વ્યુઅર્સને ખબર પડે નરેશ કે તમે કઈ જગ્યાએ જાઓ છો, શું કરો છો, કેવું એન્જોય કરો છો.
હમ હા હા જરૂર,
એ વ્યુઅર્સને ને અમને બધાને ખબર પડે ને અમે બધા અહીં બેઠા બેઠા પછી એન્જોય કરશું એમ.
તમને પણ એ વ્યૂ છે એ દેખાડવામાં આવશે. એમ મારી પાસે છે ને કપડાની બહુ તંગી છે, મારી પાસે કપડાં નથી.
હા,
તો પેલા તમારે છે ને અત્યારે હા, પણ તું પૈસા નથી દેતી એટલા.
હું તમને ક્યારની કહેતી હતી નરેશ, હાલો કપડાં લઈ આવે, હાલો કપડાં લઈ આવે, હાલો કપડાં.
હાલો કપડાં લઈ આવી, ત્યાં જઈને પૈસા મારા જ વાપરવા, પૈસા તું નથી કાઢતી. ચેનલ એની આની ચેનલ માટે આપણે સારું દેખાડવાનું, પછી પૈસા નહીં આપવાના, અમને પગાર નથી આપતી.
તમારે લઈ દેવાના હોય બધાને કપડાં. હમણાં જન્માષ્ટમીનો તહેવાર આવે છે તો આપણે કપડાની શોપિંગ કરવી પડશે. ચલો તો હવે નરેશનું પેકિંગ કરવાનું છે, તો આપણે થોડી ઘણી એને હેલ્પ કરીએ, ને કરી અડધી વસ્તુ તો પાછી ભૂલી જશે. અને દિત્યા આંગણવાડીએ ગઈ છે, એ આવે નહીં પહેલાં આપણે પેકિંગ કરી લેવાનું છે.
ચલો.
ચાલો તો જો નરેશે દસ મિનિટમાં તો એનો સામાન પેક કરી લીધો. તમારે સેન્ડલ કે એવું અલગ અલગ કંઈ લઈને જાઉં, સ્લીપર કે?
હમ આપણે સ્લીપર ને શૂઝ ને એવું બધું કંઈ નહીં, એક સેન્ડલ જાય ને એ પહેરી રાખી, એ જ આપણે સાત દિવસ સુધી પહેરી રાખવાના, બદલાવાના નહીં.
અમારે તો ગમે ત્યાં ફરવા જાય ને તો છોકરીઓને એને એવું હોય જાય, જેમ ડ્રેસ બદલે એમ ચપ્પલ બદલે, બધી વસ્તુ બદલી જાય, એટલે વાર લાગે અમારે સામાન પેક કરવામાં.
હા, એટલે જ હું એ છોકરીઓ ભેગો
નરેશે તો દસ મિનિટમાં એનો સામાન પેક કરી લીધો અને અત્યારે જો એને જવાનું હોય તો અત્યારે રેડી થઈ જાય છે કા, એટલી વાર જ ન લાગે.
હા, હું તો ત્યાં કઈ વાર ન લાગે,
એને પાર્લરમાં કે ક્યાંય જવાનું જ ન હોય.
પાર્લરમાં જવાની જરૂર જ નથી પડતી, કેમ કે હું એમ જ તૈયાર જ હોઉં એટલા માટે.
તો અત્યારે ઠેલો લઈને ક્યાં નીકળ્યા? અત્યારમાં નથી જવાનું.
ખાલી બારબર રાખું છું.
હા ચાલો તો દિત્યાના આંગણવાડીએથી તેડવાનો પણ ટાઈમ થઈ ગયો છે. નરેશનો સામાન પેક થઈ ગયો. દિત્યા ઠેલો જોઈ જાય ને તો આવીને એમ કહે કે પપ્પા કઈ બાજુ જવું છે, એમ જ કહે. નરેશ આ ઠેલો કેનો ભર્યો એમ જ કહે આગળ આવીને સીધી. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે છે ને આપણે આખો દિવસ પાછો કંઈ શૂટ કરવાનો વારો નહોતો આવ્યો અને નરેશે જો એનો પેકિંગ કરી લીધું છે સામાનનું અને થેલો લઈને અત્યારે ટાઈમ છે એને જવાનો કા.
હમ ચાલો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો જઈએ આપણે મિત્રો, આપણે હંધાઈ મિત્રો જઈએ.
હમ હમ અને આગળથી એની સાથે કોણ કોણ જવાનું છે, કઈ રીતે જાય છે, એ બધું તમને આગળ વિડીયોમાં જોવા મળશે.
હમણાં દેખાડું છું.
હમણાં જઈને બધું એ પણ વિડીયો કન્ટિન્યુ કરશે. અમારા વતી પણ જો દેવદર્શનને જાઓ બધા અહીંયા પગે લાગી લેજો અમારા નામ લઈને, અને નિરાતે જાજો.
હા હા જરૂરથી, બરોબર.
દિત્યાબેન જો અંદર વયા ગયા, કેમ કે પપ્પા જાય ને એટલે એ થોડીક ઇમોશનલ થઈ ગઈ, ત્યાં જઈને લખવા માંડી. દિત્યા તાર પપ્પાને બાય બાય તો કહી દે.
બાય બાય દિત્યા.
બાય બાય બાબા, ગમ લેતા આવજો કાલ.
અહીંયા તો લિસ્ટ આપી દીધું છે કઈ કઈ વસ્તુ લેવાની, બધું લિસ્ટ એને આપી દીધું છે.
રમકડા મગડી ક્યાં ક્યાં રમકડા લેવાના.
હા ચાલો તો જો અહીંયા માણસો છે ને બધા બાય બાય કરવા માટે ઊભા રહી ગયા છે. નરેશ જો અત્યારે છે ને આપણો રથ લઈને જાય છે.
હમ
રથને અધવચ્ચે રસ્તા મૂકી દેજો, કાલે હું લેતી આવીશ.
હા, રસ્તા મૂકી દઈશ રોડ ઉપર.
અમારા દિત્યા અમારા દિત્યાબેનનું મોઢું જોયા જેવું છે અટાણે.
રોડ ઉપર આવે
હા યુગ આવું તારે?
હા, કોતા ઉતરો.
યુગને આવું છે.
ચાલ જા, બેસી જા.
સામાન
બે જા
સામાન સામાન.
સામાન અહીંયાથી લઈને વાપરવાનું. ચડ્ડી તારે તો તારે તો ચડ્ડી પહેરવાની, અહીંયાથી લઈને પહેરી.
લઈ લેવી છે.
હવે આવું.
ચાલો બાય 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 તો કહી દે.
હા,
કા હું છું હું છું બેન?
આટો મારવા
હાલો હાલો હાલો,
ઓહો, હવે નીંદર આવવા માંડી કા? હે સુઈ જાઉં. હાલો
આટો મારવા તો આટો મારવા.
ચાલો તો નરેશ જતા રહ્યા ને અમે અહીંયા છે ને થોડીક વાર બધા ઠંડી ઠંડી હવામાં બહાર બેઠા છીએ. અને યુગભાઈને છે ને સ્કૂલેથી માટીના રમકડા બનાવવાનું કીધું તું ને, મીઠાઈ બનાવવાની કીધી હતી કા?
ના, મીઠાઈ.
તો યુગભાઈ અહીંયા આવજે ક્યાં? તો યુગભાઈએ જો માટીની મીઠાઈ બનાવી છે. હમણાં જન્માષ્ટમી નજીક આવે ને તો સરે એને મીઠાઈ બનાવવાનું કીધું હતું. તો શું શું બનાવ્યું મીઠાઈના નામ તો કે મને?
આ છે ઢેફલી, આ શક્કરપાળો, આ સોન પાપડી, આ આ લાડુ, આ ગુલાબ જાંબુ,
હમ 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 લાડવો, અને આ ઝીણું ઝીણું શું છે?
ઈ ગુંદી.
ગુંદી. ખાઈ જતા નહીં ક્યાંક અત્યારે મીઠાઈ. હે દિત્યા, મીઠાઈ બનાવી જો યુગે. હવે એને હુકાવા દેવાની, પછી એમાં કલર કરવાનો કે?
હા, બાકી કેમ ખબર પડે?
ઓકે, હવારે કા? હા સાચી વાત છે, મૂકીએ જા હવે.
જલેબી બનાવી હતી પણ એ એ બનતી જ નથી. આવા ગરમ હતી, બને થોડી ત્યાં.
હા હા, ચીકણું હોય ને વધારે એટલે.
ચાલો જો તો આપણે પહોંચી ગયા છે ને આપણે જે સ્કૂટી છે એ મૂકી દીધી ને અહીંયા સામાન તો જો એટલો ભેગો કર્યો હતી. અહીંયા રહેવા જવાનું હોય છે કે બે ત્રણ દી ફરવા એ નથી નક્કી થતું.
શું છે સામાન? આજ છે જમવાનું બનાવવાનું માલ છે ને, કોઈ વાંધો નહીં.
હા
એટલે આમાં તો સીટું જ નથી. કઈ ગયું તો ઓલા ભાઈ વાત નથી કરી.
હુતે હુતે જ જવાનું.
આવું
હા હુતે હુતે જ જવાનું છે. તમને વીડિયો લઉં તો વાંધો નહીં ને?
આ શું છે ભાઈ? હે, આ પાણીની બોટલો
આટલો ને જોવો તો પાણીની બોટલનો શું આપણે પ્લાન હતો? પાણી ન્યાનું મળી જાય.
આ દસ વાળી બોટલ ત્યાં આપણે આપણે પાંચમાં પડી, ત્યાં દસમાં મળે આ.
હા, એટલે એવું ભાઈ થોડોક ફાયદો થતો હતો ને અહીંથી બધી વસ્તુ લઈ લીધી.
અરે એમ તો કેદારનાથ જઈશું ને એટલે આ જ બોટલ તમને વીસમાં મળશે, અને વીસ વાળી છે એ પાંત્રીસ રૂપિયાની મળે.
હા હા, ત્યાં તો મળે. ચાલો તો સામાન જાજો છે ને, હજુ તો બે જણા આવવાના બાકી છે. બધા માણસો આવી જાય ને પછી પાછો એકવાર ઇન્ટ્રોડક્શન આપી દઉં કે કોણ કોણ માણસો છે આપણી સાથે. આપણે આ ગાડી છે આપણી અર્ટિગા. ચાલો તો જો આપણે થોડીક જ જગ્યાએ પહોંચ્યા છે ગળું, ત્યાં બીજા બે માણસો આપણે જોઈન થઈ ગયા છે, રમેશ અને જીતુ. અને એનો સામાન તો ભાઈ હજુ નેક્સ્ટ લેવલ. ઓહો, અહીં ને પૂરું કરી દઉં એલા. એનો સામાન તો નેક્સ્ટ લેવલનો જ છે. અહીંયા આખી ગાડી સામાનથી ભરાઈ ગઈ અમારી. ચાલો હવે છે ને આપણે ગાડીમાં માંડ માંડ ફિટ થઈ ગયા છે. નહીં નહીં, ગાડીમાં તડકે રીતના ફિટ થઈ ગયા, સામાન ફિટ કરવામાં થોડીક વાર લાગી. આપણી સાથે છે, તમને ઇન્ટ્રોડક્શન આપ દઉં, આપણી સાથે છે દિલીપભાઈ, આપણા ડ્રાઈવર છે, અને બાકી સાગર, નિલેશ, એક આ જીતુ, એક આ રમેશ, બરોબર? એટલા બધા અમે અત્યારે જાય છે. અને રૂટમાં અત્યારે હજુ તો નક્કી નથી કર્યું ક્યાં જવાનું છે. હરિદ્વાર બાજુનું કહે છે, હરિદ્વાર ને બીજું એ બાજુનું જે પણ ત્યાં એના સીન આવતા હોય એ બધા એ બધું અત્યારે તો જોવાનું નક્કી રાખ્યું છે. પછી તો રસ્તામાં આવતું એ જશે એ બધું જોતા જશું. અને પાછળની સુવિધા મસ્તની છે આપણી પાસે, કે આરામથી હુતે હુતે જઈ શકીએ. અત્યારે હું થોડીક વાર આગળ બેઠો છું, થાકી પછી પાછળ હોઈ જાય. ચાલો એકવાર આપણે દ્વારકાધીશની જય બોલાવી દઈશું.
બોલાવી દે.
બોલો દ્વારકાધીશની જય. ચાલો દ્વારકાધીશનું નામ લઈને હવે આપણે આગળ જઈએ. આગળ તમને થોડોક સીન દેખાડું, પછી આપણે વિડીયો આવતીકાલથી જ નવો શરૂઆત કરશું. ચાલો તો જો આપણે આની પહેલાં મેં કીધું હતું ને કે આપણે હરિદ્વાર જવાનું છે, તો હરિદ્વારના પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે. એ હું તમને આવતીકાલે કહીશ કે કઈ જગ્યાએ જવાનું છે. અને અત્યારે રાતના સાડા ત્રણ વાગ્યા છે. સાડા ત્રણ વાગે જો બધા સુવાની થોડી ઘણી તૈયારી કરે છે, સુવાની કોશિશ કરે છે, પણ નીંદર તો નથી આવતી. આ બધા રાજકોટના માવા ખાઈને બેઠા છે અટાણે.
રમણભાઈ પાન ખાધો.
હા ભાઈ, પાન ખાધું, અમે પાણી પીધું. હવે આપણે અહીંયા વિડીયોને કરી દઈએ એન્ડ. આવતીકાલે મળશું નવા વિડીયોમાં. જો જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, અને વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવશે આગળના, તો સ્ટે ટ્યુન રહેજો, બરોબર.